પચીસમા વર્ષની કારગિલ વિજય જનસભા બારડોલીમાં રાજપૂત સમાજ હોલ ખાતે યોજાઈ, જેમાં આર્મીમાં જવાનોનું સન્માન કરાયું. અટલ બિહારી વાજપેયીના સમયે છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંમાં ગૌરવશાળી ઇતિહાસ કારગિલ જીતની આજે પચીસમી જયંતિની ઉજવણીના ભાગરૂપે surat જિલ્લા ભાજપ દ્વારા કારગિલ વિજય જનસભા બારડોલીના રાજપૂત સમાજના ડોલ ખાતે યોજાયો હતો, જેમાં મુખ્ય વક્તા તરીકે ભરતસિંહ પરમાર, માજી સાંસદ સમય વડોદરા હાજર રહ્યા હતા. આ પ્રસંગે બારડોલીના બાબેન ખાતે રહેતા અને કાશ્મીરમાં સૈન્યમાં ફરજ બજાવતા જવાન સુનિલભાઈ ગોદનું સન્માન શાલ ઓઢાડી કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે પોતાના પ્રવચનમાં કારગિલ યુદ્ધમાં શહીદ જવાનોની યાદ તાજી કરાવી અને જવાનોની શહાદતને બિરદાવી ભાવંજલિ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સમારંભ અધ્યક્ષમાં ભરતસિંહ પરમાર, માજી સાંસદ સભ્ય વડોદરાના તમામે માર્ગદર્શન આપ્યું અને પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે કારગિલ યુદ્ધની પચીસમા વર્ષની આપણે ઉજવણી ભારતની ધરતી પાછી મેળવી તેનો વિજય મનાવી રહ્યા છીએ.
છવ્વીસ જુલાઈ એ કારગિલ વિજય દિવસ તરીકે સમગ્ર દેશ આજે ઉજવી રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી પણ સમગ્ર દેશભરમાં બધા જિલ્લા મથકો ઉપર એ જવામર્દ શહીદ જવાનોને આજે ભાવાંજલિ, શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ અહીંયા બારડોલી ખાતે હતો. અને એ જવાનો જે દેશ માટે ફના થયા છે એમને આજે યાદ કરીને એમની એમનું ઋણ ચૂકવવા માટેનો પણ આ દિવસ છે, ત્યારે આ એની ઉજવણીના ભાગરૂપે આજે આ કાર્યક્રમ અહીંયા હતો બારડોલી.
આ પ્રસંગે જિલ્લાના તમામ મંડળો, સંગઠનો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ surat જિલ્લાના ભાજપ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લી સાત પેઢીથી આર્મીમાં ફરજ બજાવતા પરિવારોને યાદ કરી પરિવારોને બિરદાવ્યું હતું. જે સરકાર જવાનોને સરકાર અને પીઠબળ પૂરું પાડે તો તેના સૈનિકો અજેય છે અને તે દેશભક્ત સૈનિકોની પડખે ભાજપ ઊભી રહી છે. Suresh Rathod, N T V news, Bardoli.